ચાલુ કરી દીધું.
હા, શરૂ છે તો.
હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા નવા બ્લોગમાં સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. તો ગાઈઝ, બધાને ચૈત્ર નવ નવરાત્રીની શુભકામના.
હાર્દિક શુભકામના.
નવરાત્રી કાલ ચાલુ થઈ ગઈ છે, પણ અમે આજે રેડી થયા છે.
હા.
પણ એવું નથી, અમારે જો થોડુંક આમ પ્રમોશન ટાઈપ છે તો રીલ્સ બનાવવાની છે અમારે, એમ તૈયાર થઈ ગયા છે.
હમ.
એટલે તારે બધું બધાને ખબર પડવી પડે ને, બધા કેવા આમ ત્રણેય સેમ થયા છે. જો કે સેમ કોટી છે, એમ વ્હાઈટ.
હા,
હા હા, કઈ નહીં ગાઈઝ.
સરસ છે પણ. કમ્ફર્ટેબલ.
આ એકદમ હેન્ડ વર્ક છે.
હા, કમ્ફર્ટેબલ છે. હેન્ડવર્ક નથી, એ કમ્પ્યુટર વર્ક છે.
હા, કમ્ફર્ટેબલ છે.
કમ્પ્યુટર વર્ક છે.
હા, કમ્પ્યુટર વર્ક છે. અને કાંઈ નહીં ગાઈઝ, અમારે અત્યારે જવું છે પાર્કમાં. આજે આપણે વ્લોગ ચાલુ કર્યો છે બપોર પછી.
હા,
સવારમાં કરવાનો હતો પણ કેમ ન કર્યો આપણે? કામ કામ હતા, એડિટિંગ ને ફોન કામમાં હતું, એવું એડિટિંગ ને એવું બધું કરતા હતા તો બપોર ટાઈમ નહોતો રહ્યો, એટલે અત્યારે ચાલુ કર્યો છે આપણે બ્લોગ, એવું છે.
આપણે કામ હતું. હા હા,
તો કન્ટિન્યુ રહેજો ગાઈઝ બ્લોગમાં. ખબર નહીં, બ્લોગ ચાલુ કર્યો છે પણ ટાઈમ મળે તો શૂટ કરશું, નહીંતર આપણે આનો બ્લોગ આપણે કાલે કન્ટિન્યુ કરી દઈશું, એવું છે.
સાચી વાત છે.
આજે ટાઈમ મળે તો આ શૂટ કરશું, શું કેવું? હા, કારણ કે બે ત્રણ રીલ્સ બનાવવાની છે કે બે ત્રણ રીલ્સ બનાવવાની છે.
સાચી વાત છે.
પાર્કમાં જશું, આવશું, રસોઈ બનાવવાની. આજે મારે ફાસ્ટ છે, પછી બીચ છે, તો પછી થોડા વહેલા વહી આવશું, જમવાનું બનાવવાનું છે ને એટલે.
હા,
તો ખબર નહીં, કન્ટિન્યુ કરશું તો શૂટ કરશું, નહીં તો આપણે આનો બ્લોગ.
બસ બસ.
કેવી બકવાસ એ એ ગયો ગયો ગયો,
છોકરો જો જો જો, ગયો ગયો એટલે ગયો જ તે હો ભાઈ. એને એને મા બાપ ક્યાં હશે?
આવશો પણ ત્યાં જ બેઠો છે. જો એ મોબાઈલમાં જોજો.
કે
પબજી કેવી પબજી રમે, કેવી પબજી.
પબજી કેવી પબજી રમે, કેવી પબજી.
કાંઈ ધ્યાન જ નહીં, આજુબાજુમાં કોણ માણસો, કેવા માણસો,
આલે તું જો, આ પકડ પકડ. કેવી પબજી રમે, કેવી પબજી.
કેવા લાગીએ છીએ અમે. ફોન આમ દે તો સામે બાજુવાળાને લે તો ફોન પકડ દો.
એલા તો મેકઅપ દાદા.
મેકઅપ દાદા, ફોન પકડો તો અમારે દાદાજી.
દાદાજી પ્લીઝ.
કાંઈ નહીં ગાઈસ, અમે કેવા લાગીએ છીએ કમેન્ટમાં કહેજો તમે. અમે નવરાત્રી, અમારો નવરાત્રી લુક લાગે છે તમને?
સેમ સેમ.
અત્યારથી અમારા માટે નવરાત્રી આવી, ચૈત્ર નવરાત્રી ચાલે છે ને ગાઈસ, તો એ તમે એમ લગાડી લેજો કે એ ચૈત્ર નવરાત્રી માટે અમે પરફોર્મન્સ કરીએ છીએ.
ચૈત્ર નવરાત્રી ચાલે છે ને એટલે એટલા કર્યું છે.
એવું નથી ગાઈસ, પણ કેવા લાગે છે કમેન્ટમાં કહેજો. અમને તો ગમી, આ બહુ ગમે. કા
હા, મસ્ત છે.
હા, ખુદ કી બડાઈ ખુદ સે.
કમ્ફર્ટેબલ છે, વેરી કમ્ફર્ટેબલ અને આમ સરસ લાગે એવું છે.
કી બડાઈ ખુદ છે.
કાંઈ નહીં ગાઈસ, અમારે થોડુંક આ રીલ્સનું શૂટ કરવાનું હતું, એ થઈ ગયું છે. પાર્કમાં થોડી ભીડ થઈ ગઈ છે તો અમે ઘર બાજુ પ્રસ્થાન કરવા માંગીએ છીએ, કારણ કે અહીંયા હવે થોડી ભીડ થઈ ગઈ છે માણસોની.
હા
તો હવે જાશું ઘરે, શું કેવું? અને ભૂખાઈ લાગી ગઈ છે અને થોડુંક જલ્દી નાસ્તો તો નહીં, મારે એકટાણું કરવાનું છે ને, એટલે જલ્દી બનાવી નાખશું ને પછી બનાવીને જમી લઈએ જલ્દી.
હા, નાસ્તો કરી હા હા,
પેલા નાસ્તો કરી લઈશું.
કાંઈ નહીં, કન્ટિન્યુ રહેજો ગાઈસ બ્લોગમાં. મળીએ થોડી વાર પછી.
હા, મેકઅપ દાદા શું છે પરી?
હા, ઔષધિ લીમડો નથી, કાંઈક ઔષધિ છે.
ઔષધિ
મારા માસામાં લાવ્યું હતું, તમે શું ઔષધિ છે એ નથી ખબર, ઔષધિ છે ને એટલી ખબર છે. હાલે કાઢ.
એવું છે? હા, ઔષધિ તો છે.
આપણે થોડું ફાસ્ટ બોલવાનું રાહુલ એવું કીધું છે.
હા, ફાસ્ટ બોલો, ફાસ્ટ.
હા, બહુ તમે બોલો છો એવું કીધું છે.
મનીષા તને <laughs> સર્વને અને ગાડી ખેંચે પડશે.
હું તો ફાસ્ટ જ બોલું છું. ના ના, ઢાળમાં તો ન પડું, બેઠી જ એમાં કઈ કહેવા પણ ન હોય.
હાલો, કઈ નહીં તાર.
ગાઈસ, તો મેં સબ્જી બનાવી છે બટેટાની, જે બહુ જ ટેસ્ટી છે, ખાવામાં બહુ ટેસ્ટી છે એમ. એવા એવું ખાવા મળે.
હવે જા જા, પેલા ચાખવા તો દે.
મનીષા ના ચખાડી મેં, મારે ચાખો નથી એટલે મેં મનીષાને ચખાડી.
હે,
મનીષા કેવી છે? ટેસ્ટી છે. તો પછી અહીંયા મેં તેલ મૂક્યું છે, તેલ આવી ગયું છે.
આયન કર જોઈને બોલતો. ટેસ્ટી છે. ઓકે, ડોળા ફાડીને કહેજો.
અહીંયા પાપડ તળવાના છે. ઓલા પાપડ દેખાડ દે, આપણે લાવ્યા
ડોળા નથી ફાડતી યાર,
ક્યાં છે પાપડ?
એ આ નીચે લઈને આવ્યા છે.
ગરમી લાગે છે એટલે. એવું છે?
હા, પાપડ મૂક્યા છે લાવીને, તળવાના છે અત્યારે આપણે.
પાપડ છે, લેવું છે, જોવા દે તો. इसमें हमने પાપડ રખે હે. ગુજરાતીમાં લો બોલી જાઉં, પાપડ જે અત્યારે અમારે તળવાના છે. એટલે હું બે બે દઈ દઉં પરીને, તળતી થાય.
તળવા જ પડે, થોડા જીરું વધારે પડી ગયું છે ને, એટલે હા તળવાના જ છે આજ તો.
અરે પરી,
મારે તો
જો કે એ જીરું વધારે ભાડી ગઈ હતી તો એને નાખી દીધું
નાખી દીધું વધારે જીરું.
ફાડી ગઈ હતી ને જીરા પાપડ.
તેલ આપણે વધારે નાખીને તો એવું કે હા
આ લે, લાઈટ કેમ વહી ગઈ? હા, હવે આવી.
આપણે તેલ વધારે નાખ્યું ને શાકમાં ને એમાં, તો એમ કે ભાળી ગયું છે ને ડબ્બા, એટલે એમ જ કે હો.
હા, એમ જ છે ને, ખારું નહીં કરતી.
જો કે મેં શાકમાં તેલ બહુ ના ના ખારું નથી કર્યું. રાહુલની કમ્પ્લેનમાં બહુ આજ આવી ગઈ હતી બપોરે કે મનીષાએ ભાત થોડા ખારા કરી નાખ્યા હતા ને.
હે મનીષા, અઠ્ઠે ગઠ્ઠે બનાવે છે.
તો રાહુલ મારે અમારે કેવું છે ખબર, ઘરમાં કેવું છે ખબર, ગમે એની વસ્તુ ખરાબ બના વસ્તુ થાય પણ સાંભળવાનું છેલ્લે મારે જ આવે. મનીષાએ ભાત ખરાબ બનાવે તો સાંભળવાનું મારે જ આવ્યું કે ભાત ખારા થઈ ગયા. હું મારે તો રાહુલને કેવું છે ને કે મનીષાએ બનાવ્યા છે એમ, તોય પછી મેં કહી દીધું, તોય કે તોય તો એ તમારું જ કહેવાય ને રાહુલ એમ કે તોય તમારું જ કહેવાય ને એમ.
હા, તારું જ કહેવાય ને.
પછી સાંભળી લીધું મેં.
તું બનાવતી હોય તો.
હા,
હા, એમ કે તો તાર બનાવે, મને એમ કહી દે પેલા તો તાર બનાવે.
તો એમ જ કે
પંખો એટલે બંધ કર્યો બ્લોગ શૂટ કરવા માટે. કાંઈ જો પાપડ આપણે તળાઈ ગયા છે, તમને વિડીયો એવા દેખાતા હશે પણ આવા નથી રિયલમાં દેખાતા. રિયલમાં મસ્ત દેખાય છે.
નહીં તો મને જવા દે, લે હું ખાઈ ખાઈને બેઠી.
શાક તો કેવા છે કાંઈ નહીં. જો આપણે પહેલાં પાપડ તળી નાખ્યા છે બનાવ્યા એ. મારે તો ઓલો એકટાણું છે એટલે બેહવું જ છે. કાંઈ કેવા છે, સારા બને છે ને?
મસ્ત. હું ટ્રાય કરી તો.
તો તો કાંઈ નહીં કે હું હમણાં થોડી વાર પછી છે કે બેહવું જ છે જો કે જમવા. અને આપણું સબ્જી ગરમ છે થોડુંક, જો બટેટાનું એમાં નાખતી ને.
વાવ, ડીપ કરું લાય.
હા, વારે પણ દઈશ. કાંઈ નહીં ગાઈસ, જમી લઈએ પછી મળીએ થોડી વાર. કેમ નથી હારા હે? તો એક્સપેરિયન્સ બોલો.
ખોટો બરોબર મસ્ત હે હો.
હા હાલો ખાઈ લઈએ પછી મળીએ.
મસ્ત.
હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ, સુપ્રભાત. તો
સુપ્રભાત પછીનો દિવસ આપનો શુભ રહે એવી શુભેચ્છા.
બહુ બોલે હો, પણ કેટલું લાંબુ.
ના, એવું આપણા સર નતા બોલતા.
આ દૂધ જેવું લાગે છે મને તો.
એમાં ખારો નાખી દીધો છે એટલે
આ દૂધ છે અને આ બની રહી છે ખીર, એમાં થોડુંક
એમાં નાખતો તો અજમો, અજમા થોડોક જ નાખો છો ને, તમને બહુ નથી ભાવતો.
એમાં થોડોક ખીરમાં થોડોક અજમો થોડોક ઓછો નાખજે.
હા, આવું નહીં, મમરીમાં આવું નહીં નાખવાનું.
જીરું નાખવા દે ને થોડું.
ના ના, જીરું નથી નાખવું. ના ના,
તું કેટલું નાખો છો જીરું? જીરાવાળા પાપડ થઈ ગયા.
જીરું ન હોય એ પાપડમાં હોય, મમરીમાં નહીં હોય.
નહીં પણ તો કેટલી બકવાસ લાગે છે મારે તને કેવા કહી દઉં.
આમ કરતા
સસુદર જેવું મોઢું
તારું છે
તારું, સસુદર જેવું છે.
બંનેનું
મારું તો સારું છે થોડુંક, મારું ઉંદરડી જેવું, મારું સસુદર જેવું.
અહીંયા જો બળી જશે.
અહીંયા આજ ઉકળવા દેવું પડે તો મસ્ત આંધણ આવે ને. તને હાથ દુખે છે ને ફોન પકડી દે, મને એવું થાય છે ક્યારેક ક્યારેક આમ ફોન આમ પકડ્યો હોય ને તો આ હાથ એવો દુખવા માંડે ને, શું કેવું.
હોલી ખેલે ઓય ઓય,
પાવડર છે.
પંચ આવું હોય હાવ પાવડર કહેવાય, એકદમ નેચરલ.
એક ઝાપટ દેશ ને.
મેં એમ કીધું કે મેં કીધું આ વિડીયો ને થોડું ઉતારવાનું છે ને તો મેં થોડું પાવડર ને એવું લગાડી દેવું એમ.
કેટલી ફની લાગે છે ને.
લાયથી ચપી દો પાવડર છે, આ લોટથી આવું રમાય નહીં મનચા,
હા,
હું નથી,
આ અન્નનું અપમાન કહેવાય.
અન્નનું અપમાન કરે છે હો.
અન્નનું અપમાન નથી, આ હોમ રેમેડી છે. હવે
હોમ રેમેડી ગઈ નથી.
તને ખબર છે ગર્લ્સ લોકો કેટલું ઓલું કરો,
હા ગાઈસ, જો કે હું તો ચણા લોટ ને એવું મોઢે લગાડું જ છું. હું તો ચણા લોટ ને એવું મોઢે લગાડું જ છું.
આવું તો લગાડો છે ચોખા લોટ.
આ કઈ અપમાન ન હોય. આને ફેંક્યું હોય ને તો અપમાન કહેવાય.
ચાલો હમ
આ તો ગાલે લગાવ્યું, home remedy, it's natural powder.
જાન અવસાન મારે આમ જો તારું ઉકળી ગયું છે, એ કર પેલા.
ના લે ધોવું પડશે.
તો વનિતા પાડે છે મમરીને,
નહીં નહીં, મમરી થોડી છે.
આ રીતે પાડવાની હોય છે.
ટોપી હું ભૂલી ગઈ હશે નાખવાની. આ ઘેરે નકર તાર ઉપર ચડાઈ દઈશ મશીન. દેખો ઉપર વિમાન આયા, બલૂન બલૂન.
મારી છત સે ગયા.
हमारी
આ બધી વનિતાએ પાડી તે કે ને એમાં પરી તે પછી મિસ ને
મસ્ત પાડી. આ છે આટલો છે ને, આટલો આટલો ભાગ થોડોક જ તે પરી પરી થઈ જાય. હે જો લોટ ગુંદે છે, મશીન ખાલી પડ્યા છે અને કેટલી બધી મમરી પડી ગઈ છે. આટલું જ બાકી છે. મસ્ત છે.
મનીષા, મસ્ત પવન આવે છે. જલ્દી આ કામ પતે સારું ને. પરી, હા, એવી જ લાગો છો, મેં કીધું ને એવી.
વાંદરા જેવા.
હા,
મનીષા એમ કહે છે કે તું બેઠી હોય ને તો વાંદરા જેવી લાગે છે.
એટલે ઊભી થઈ એમ.
ના ના, એટલે નહીં, આ છેલ્લો કપડો છે એ ઉઠલાય નાખું બધા એમ તો ચોટે નહીં.
પાપડ પાપડ હજી બને છે બીજા પાપડ.
આમાં છે ને આ ફાડીનું છે ને એમાં બહુ બધા ઉડી જાય છે, તમે કીધું પ્લાસ્ટિકનું જ આ બધું ફેરવી નાખ્યું, આમ બધું હરી જાય.
સાચી વાત છે. આ પતરી છે, પતરી કે?
હવામાં
અચ્છા, ઊંધી.
લસરપટ્ટી, રાહુલ લસરપટ્ટી કે લસરપટ્ટી બનાવજે, લસરપટ્ટી બનાવજે એમ.
તો આટલી બનાવી એમ ને?
આ બનાવ્યું તો પણ હુકાઈ ગઈ ને આમ ફેરવી નાખી છે. તીખો પાડે મરચા, તીખો પાડે મારો.
અચ્છા, આમાં પાપડ બનાવવાના તીખા પણ.
નહીં મનીષા, આમ હાથ કરવો, આ થોડો ઢીલો છે ને એટલે તેલ વાળો હાથ કરવો પડે. તાર બહુ સારા બનશે. હવે કામ પૂરું.
તો પાપડનું ને એનું કામ પૂરું એમ ને?
હવે પાપડ હવે આવતા વર્ષે, આ વર્ષે પૂરું બધું. જો બધું થઈ ગયું છે રેડી. ત્રણ વાગવા આવ્યા અને ખાવાનું બાકી છે, ખાઈ લઈએ. હવે મમરી પાપડ ને એ બધું પતી ગયું. હવે જો વેફર બટેટા સસ્તા થાય તો પાડવા છે પાડશું, નહીંતર હવે આવતા વર્ષે વાત મળીશું. આવતા વર્ષે આ મશીનની સાથે. કડિયું પડી ગઈ છે આમાં, મારે કડિયું કાઢવી પડશે. બોલો,
ભલે, ગળ્યું કઈ હાલ પેલા.
નીકળી જાય.
તો પરી, હું બીમાર છું તો માર માટે બનાવે છે શેરો.
હા, રાહુલ બીમાર છે એટલે બનાવું છું.
નહીં હા ગાઈસ, જૂઠ બોલ રહી હું.
ગાંઠિયાનું શાક બનાવ્યું. કાંઈ આજ બ્લોગ કન્ટિન્યુ નથી કરી શક્યા, કારણ કે બપોરે કેટલા વાગે?
હા,
ત્રણ વાગે આપણે નીચે ઉતર્યા કે હા, ત્રણ વાગે અમે જમ્યા, સાડા ત્રણે.
ત્રણ વાગે આપણે જમ્યા, અઢી વાગે નીચે ઉતર્યા.
હા, પછી કામ બધું કર્યું તો ચાર વાગી ગયા. પછી પાછા આપણે થોડું પ્રમોશનનું કામ હતું તો આપણે એ પતાવ્યા.
હા,
મારું થોડું ખરાબ થઈ ગયું છે ને એટલે વાર લાગે.
મસ્ત બનાવે છે હો. કાજુ બદામ નાખીશ?
એવું ન નાખવાનું, આ બે ના પાડે છે.
એવું ન હોય રાપ.
ના નાખ ને.
અરે રાપમાં ન હોય કે ભાઈ.
તો હું મારામાં નાખીશ, તો હું મારામાં નાખીશ.
આ તો બીમાર માણસો માટેનું છે.
ઠીક છે.
તું નાખશે તારામાં?
હા, રોટલી થઈ ગઈ?
પેસ આપો મને થોડું.
રોટલી થઈ ગઈ છે. રાહુલ તો બેસી ગયો છે ખાવાય તો.
મને પણ તારો શેરો છે ને આમ મોઢામાં પાણી આવે, સાચું કહું ને તો.
સાચું?
હા,
પણ ગળ્યું ન પડે.
લે વાહ ભાઈ વાહ.
આયો શું છે?
એ લે ગાઈસ, આ લો ઉતાર નાખ ને.
આપણું ભીનું થઈ ગયું.
તો તમે જોઈ શકો છો પાણી
મહેનત ઉપર, બધા મહેનત ઉપર પાણી ફરી જાય ને ગાઈસ, તો અમારી મહેનત ઉપર હાસુ બી પાણી ફરી ગયું. સમજે બધું ભીનું ભીનું ગાય, સમજે જોયું ને તો ઉપર આવે ને તો આજે આજે જ એવું થયું કે આજ મોટર ને આજે જ સાયરન ન વાગ્યું.
જો આ રીતનું ભીનું,
રોજ સાયરન વાગે, અમારે સાયરન વાળું ઓલું છે, રોજ સાયરન વાગે, આજે જ સાયરન ન વાગ્યું. ત્યારે ઓલો ખડખડ અવાજ આવતો ગયો. આટલા ભીના, આટલા કોરા અને આ બધા પાપડ ભીના થઈ ગયા.
જેવા તેવા કોરા
મારા પાપડ પલાળી દીધા મારા ભાઈ એવો.
જો
રાહુલ બધું ભીનું કરી એ પાછો કેવા આવે છે. અમે જો ઉપર આવતા જ તાકે પાપડ બધું લઈ લઈએ, કારણ કે એમાં ટાઈમ નતો મળ્યો.
ભીનું.
કેટલા નવ સાડા નવ નવરા થયા છે, ખાવાનું ખાઈને ઊભા જ થયા હતા છે.
તારો વાક છે.
મેં પાપડ લઈ આવીએ એમ, તા તો નીચેથી રાહુલ આવ્યો, એ પાણી કે છલકાઈ ગયું, તો આ પરથી નદી અરે છલકાઈ ગયું એમ.
પાણી સલકાઈ ગયું પાણી.
આયા જોઈએ તો ઉપર આવીને નદી ના પાપડ ઉપર તરે, નદીમાં પાપડ તરે, પાપડ ને ઉમરી. પણ જો કે એટલા બધા નથી ભીના થયા, આ બાજુના કોરા જ હતા.
આ બધું ભીનું થઈ ગયું.
અહીંયા જે એક છેલ્લું ઓલું ઓલું તો હતું ને,
આ બાજુ પાણી જાય છે ને તો આ બાજુ ભીનું થઈ ગયું છે બધું
આ બાજુ એક છેલ્લું જે ઓલું મૂક્યું હતું ને આપણે હાડી, એ એક ભીનું થઈ ગયું છે.
પાપડ. હમ
કાંઈ નહીં, હવે થોડુંક આમ
હરખું થઈ ગયું.
રાખીએ તો, નહીંતર આમ થોડુંક તો મગજમાં તો ગુસ્સો આવે છે. આટલા પાપડ કોરા છે, આ બધા ભીના થઈ ગયા છે.
રાહુલ આવું.
અને આ મમરી એટલી કોરી છે. મમરી જો કે બધી કોરી જ છે કા, એ આપણે આમ ખબર પડે.
હમ કાલ શું કેવું દેશું બીજું શું?
કાંઈ નહીં ગાઈસ, તો ધીરજ રાખવાની, બીજું તો હું મહેનત ઉપર ફરી ગઈ, મહેનત ઉપર ફરી ગયું પાણી. કેવા દોડા દોડ બધા ઉપર હો.
પાણી પાણી પાણી.
રાહુલ કે પાણી છલકાઈ ગયું ઈ કે એમ, બધા દોડા દોડ ઉપર.
હાલો લઈ લો તા.
પણ આજ જોયું, આજ જ સાયરન નો વાગ્યું એમ.
પાસ કે વનિતાનો વાંક છે, મારો નહીં.
પછી તો વનિતાનો કેવો વાંક કાઢ્યો, વનિતાને ખીજાવા માંડ્યો.
મને ખબર છે એ રીતે લેવા માંગો છો ને મને.
હા, એ રીતે જ લેવા માંગુ.
ભાઈ તેમાં ચાલે, તારો ટપ લઈ લે આમ માથે.
એ ટબ લેવાનું છે હજી.
અને જઈએ હવે નીચે.
ભીનું ભીનું થોડુંક નાખું પાડવું પડશે.
વનિતા કેમ એમ ઊભી છે?
સારું નથી.
સારું છે. તો પાપડ બધા જો અહીંયા લઈને આવતા રહ્યા છીએ પંખે નાખવા.
મેં દેખાડી દીધા.
અચ્છા, દેખાડી દીધા હે?
દેખાડ્યા? ના, નથી દેખાડ્યા.
નથી, ઉપર દેખાય વાળા હતા.
હા, પાપડ આપણે સુકાઈ ગયા છે ના.
હમ સુકાઈ ગયા.
પરી ક્યાં ગઈ? પરી,
એ શું આવે કે માથું દુખવા માંડ્યું ને તે.
પરી, એ માથું નથી દુખતું.
તારે શું કામ હે?
એમ કે છે મને શ્વાસ લેવા તકલીફ
તો વહી ગઈ.
જતી રહી એમણે કે તમે બ્લોગ પૂરો કરતા આવજો. તો હવે આપણે બ્લોગનું એન્ડિંગ કરી લઈએ.
સાડા અગિયાર થવા આવ્યા છે.
સાડા અગિયાર થવા આવ્યા છે અને બ્લોગનું એન્ડિંગ કંઈ કરવાનું છે. તો ગાઈસ, અમારો વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Take care and Radhe Radhe, bye bye.